લે, જોઈ લે.
આખી ખડું ખાઈ જ ગયું લાગે.
ગળી ગયું, ગળી ગયું, ગમે એ ગળી ગયું.
નહીં, નંબર ને જ ભાઈ.
મોઢું આ બાજુ છે. હાલો, રેડી, લો.
હાલો, આવે.
ખેંચજો.
કઈ હલવાનું લાકડામાં, એ લાકડામાં હલવાનું.
આવી, આવી,
એ જવા દેતા નહીં લાકડામાં. એ, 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 મને આકુડી હતી.
મને વયું જાહે.
હા, હા, ભાઈ, લાકડું કે મને. કે જ મને. અહીં છોડી જાય. મારા નક્કી નો કહેવાય. હા, હા, જવા દો. જવા દો.
ઝુકડા આમ રે.
અરે વાહ. એ અકોડી લાય, મનાઈ, મનાઈ અકોડી દઈ દે.
હા, હા, મને અકોડી લે, એ દેવસી. અકોડી લઈ લે. અહીંથી, અહીંથી ભરાય. ભાઈ. હા, હા, ઉભા લે, ઉભા લે. ઉભા. હા, ઉભા.
કાંઈ નો થાય.
માણસ ઉદાવાઈ ગયું. હા.
હા, લ્યો.
બાપા ઢાળ્યો.
હવે એને કઈ નહીં થાય.
પડીને મરી જાહે. હા, હા, પકડી લે, પગ મૂકી દે. એ, પગ મૂકી દો, પગ મૂકી દો, પગ મેલ દો. બાપા, લા, સૈલા એમનો નહીં સૈલા. એ, ઓળખું જોઈએ. હા, હા, દાસરામાં આવી ગયું, લે.
હાલો, રેડી.
રેડી, રેડી, હવે બોલું. મોટું પકડાઈ જાય એટલે રેડી, હા.
ફોટો લઈ લો,
તું કરી જા.
એ ભાઈ, ઓલા બાસ્કામાં નાખી દો. સલીમભાઈ, બાસ્કામાં નાખી દો.
એ ભાઈ, ફોટો પાડી દો ભગા. એ બધા આગળ સાઈડ મારો તો ખાલી. એ બીજા ખાલી સાઈડ મારો, જાવ, એને ફોટો પાડ લેવા દો. ફોટો પાડ લે ભગાય.
આમ આડો પાડ લેજો ને.
આડો ફોટો એક પાડ દે.
રેડી, હા, બસ, બસ. એ બાજુ આપો ને ભાઈ.
ભાઈ, બાસ્કો આપો દો.
આ શેતી.
ભાઈ, આરામથી હો. નીચે બાસ્કુ રાખી દે. એ બાસ્કુ કર ભાઈ, હેરખું કરજો. બસ, હાલો, બાંધી દો. બાંધવું ભાઈ, કઈ?
બરાબર રહી ગઈ.
એ બાંધવું?
હા, વાંધો નહીં.
એક બસો એક દોરી દે તો.
હાલો.
એ બસો એક દોરી તો આપો ને બાંધવાની.
એ દોરી આપજો ને.
એ સૂર્યા.
આ ક્યાં જંગલમાં મૂકવા જાય? પૂછતો.